કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, તમે વાર્ષિક પરીક્ષા એકદમ નજીક આવી રહી છે અને આપણે તેમની તૈયારી કરી રહ્યા છીએ. તો ચાલો ધોરણ ત્રણની અંદર ગણિતની અંદર કેવું પ્રશ્નપત્ર આવશે, તેના જવાબ આપણે કેવી રીતે લખીશું તે શીખી લઈએ. જોઈએ પ્રથમ પ્રશ્ન. પ્રથમ પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂછવામાં આવી છે. તમારે પ્રશ્નપત્રની અંદર જ જવાબ લખવાનો છે. તો પ્રથમ ખાલી જગ્યા આપણે જોઈએ, એક કિલોગ્રામ ખાલી જગ્યા માટે સૌથી મોટી બેગ જોઈએ. જવાબ આપ્યા છે રૂ, ગોળ અને ખાંડ. જો એક કિલોગ્રામ છે, વજન બધાનું સરખું છે, પરંતુ અહીં કીધું છે સૌથી મોટી બેગ. તો જો રૂનો વજન એકદમ હળવો અને પોલો હોય છે. વજન તો એક કિલોગ્રામ વજન સરખો થશે, પણ પોલા હોવાને કારણે જગ્યા વધારે રોકે, એટલા માટે બેગ એના માટે મોટી જોઈએ. તો અહીં એનો જવાબ આપણે રૂ તરીકે આપણે આપી શકીએ છીએ. જુઓ, એક તરબૂચ બરાબર ચાર કેરી, તો પાંચ તરબૂચ બરાબર શું? જો એ મેં કીધું છે એક તરબૂચ એટલે ચાર કેરી, તો પાંચ તરબૂચ બરાબર કેટલા થાય? તો ગુણાકાર પાંચ પાંચ ચાર વીસ, તો અહીં જવાબ આવશે વીસ. કારણ કે ખ્યાલ છે એક તરબૂચ ચાર, તો પાંચ તરબૂચ હોય, તો ગુણાકાર કરીને આપણે જવાબ લખી શકીએ, અથવા છૂટા છૂટા મૂકીને પણ તમે જવાબ કરી શકો છો. દાખલા તરીકે એક તરબૂચ ચાર કેરી, બીજું તરબૂચ બીજી ચાર, ત્રીજું તરબૂચ હજી ચાર, ચોથું તરબૂચ હજી ચાર અને પાંચમું તરબૂચ હજી ચાર કેરી. હવે સરવાળો કરશો તો પણ એ જ આવશે, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ, સોળ ને ચાર વીસ. પરંતુ એકદમ સરળ રસ્તો એ છે કે ચાર ગુણ્યા તમે પાંચ કરી દો તો પણ તમે સરળતાથી વીસ જવાબ લઈ આવો છો. તો આ રીતે આપણે તેનો જવાબ લખી શકીએ છીએ. આગળની ખાલી જગ્યા જોઈએ, ત્રીજી ખાલી જગ્યાનું વજન સૌથી વધારે કૂતરો, ગાય અને હાથી. એ તો એકદમ સહેલો જવાબ છે, હાથી. તો આપણે હાથી ઉપર હાથી છે એ ખાલી જગ્યામાં લખીશું. એક ટેટી બરાબર બે સફરજન, તો બે ટેટી બરાબર કેટલું? જો અહીં મેં લખ્યું છે એક ટેટી બે સફરજન, બે ટેટી બે દુ ચાર, એ પણ એકદમ સહેલું છે. તો આ પણ આપણે સરળતાથી જવાબ ચાર શોધી શકીએ છીએ. બીજો પ્રશ્ન તમને ગુણાકારના તથ્યો ઉપરથી પૂછવામાં આવશે. ગુણાકાર છે બે ચાર આઠ, જો જો આઠ લખ્યા છે, ત્રણ પંચા પંદર, ચાર છ ચોવીસ, દસ દુ વીસ. તો આ રીતે આપણે સરસ મજાના જવાબ લખવાના છે. હવે બ આવશે. બમાં શું છે એ જોઈ લઈએ. એક પુસ્તક બત્રીસ પાનાનું છે, આવા ચાર પુસ્તક છે. જો વિગત કાઢી છે, એક પુસ્તક બત્રીસ પાના છે, કેટલા પુસ્તક છે? તો કે ચાર. તો તમે જો સરવાળો કરો તો વાર લાગે, બત્રીસ એક વખત, પછી બીજું પુસ્તક બત્રીસ પાનાનું, તો તો વારંવાર સરવાળો કરવો પડે. એને બદલે આપણે ગુણાકાર કરીએ, બત્રીસ ગુણ્યા ચાર. તમને આવો ગુણાકાર આડો ન આવડતો હોય તો ઊભો પણ કરી શકો છો. બત્રીસ ગુણ્યા ચાર, ચાર દુ આઠ, ચાર તેરી બાર, એકસો અઠ્યાવીસ. જવાબ આવી ગયો એકસો અઠ્યાવીસ. લખી નાખવાનો. ચાર પુસ્તકના પાના એકસો અઠ્યાવીસ થાય છે. તો બાળમિત્રો, આ રીતે આપણે વિગત કાઢીને કોયડા લખવાના છે. જોઈએ આગળ પ્રશ્ન. બીજો કોયડો આપ્યો છે, એક ફૂલને પાંચ પાંખડી છે, એક ફૂલછડીમાં તેર ફૂલ છે, તો એ ફૂલછડીમાં કુલ કેટલી પાંખડીઓ હશે? વિગત કાઢીએ. એક ફૂલને કેટલી પાંખડી? પાંચ. જો મેં લખ્યું છે એક ફૂલને પાંચ પાંખડી.
અને કુલ કેટલા ફૂલ આપ્યા છે એ ફૂલછડીમાં? તો કે તેર ફૂલ. તો તેર ફૂલને કેટલા થાય? આ પણ ગુણાકાર થશે. તો આપણે આડો ગુણાકાર મૂકીએ, તેર ગુણ્યા પાંચ, અથવા ઊભો કરીએ તેર ગુણ્યા પાંચ, તેર પંચા પાસઠ. તો આપણે સરસ એનો જવાબ પાસઠ તરીકે લખી શકીએ છીએ અને લખશું કુલ પાસઠ પાંખડીઓ થશે. હવે પ્રશ્ન ત્રણની અંદર આવી તમને પેટર્ન પણ પૂછી શકે છે. તો જુઓ, એક પાંદડી, ત્રણ પાંદડી, પાંચ પાંદડી, ફરી વખત એક પાંદડી આવી એટલે પુનરાવર્તિત પેટર્ન છે. ત્રણ પાંદડી, તો હવે કેટલી આવશે? પાંચ પાંદડી. અહીંયા આપી જ છે. પાંચ પછી પાછી એક થઈ જાય છે. જો આ તીર ઉપર જાય છે, નીચે આવે છે, ઉપર જાય છે, નીચે આવે છે, ઉપર ગયું તો નીચે આવ્યું અને આ ઉપર ગયું. એ પણ આકારની પેટર્ન એકદમ સરળતાથી આપણે જવાબ આપી શકીએ છીએ. આ છે સંખ્યાની પેટર્ન. એકવીસ પછી એકત્રીસ ન આવ્યા, એકતાલીસ આવ્યા, પછી સીધા એકસઠ આવ્યા, પછી એક્યાસી, પછી એકસો બે. તો જો બધા મેં જોયું તો વીસ વીસ વધે છે, બધામાં વીસ વીસ વધે છે. તો એકસો એકની અંદર આપણે વીસ નાખશું એટલે એકસો એકવીસ, એકસો એકવીસની અંદર વીસ નાખશું એટલે એકસો એકત્રીસ નહીં પણ એકસો એકતાલીસ. એટલે આની અંદર વીસ વીસ વધે છે એટલે આપણે એમાં વીસ વીસ ઉમેરશું. હવે આની અંદર શું થાય છે જુઓ, બે ને પછી ચાર થઈ ગયા એટલે બે દુ ચાર, ચારના આઠ થઈ ગયા એટલે ચાર દુ આઠ, આઠના સોળ થયા એટલે બે વડે ગુણાકાર થાય છે એટલે સોળ દુ બત્રીસ. એટલે હવે બત્રીસ આપ્યા છે તો એને બે વડે આપણે ગુણી નાખશું. આપણને ખબર પડી ગઈ બે વડે ગુણાય છે. બે દુ ચાર અને ત્રણ દુ છ, ચોસઠ. જો ચોસઠ. અને હવે ચોસઠ આવ્યા છે એને પણ બે વડે ગુણી દેશું એટલે બે ચાર આઠ અને છ દુ બાર એટલે એકસો અઠ્યાવીસ. તો આપણને પેટર્નનો નિયમ આપણે શોધી લેવાનો છે કે શું થાય છે. અહીંયા વીસ વીસ વધતા હતા, આમાં બે બે વડે ગુણાકાર થાય છે. આ રીતે આપણે એના જવાબ સરળતાથી આપી શકીએ છીએ. જોઈએ આગળ પ્રશ્ન ચારની અંદર શું પૂછવામાં આવ્યું છે, તો એ પણ એકદમ સહેલું છે, આપણે એને જોઈ શકીએ. જો બે ગ્લાસ પાણીથી એક લોટો ભરાય છે તો ચાર ગ્લાસ પાણીથી કેટલા ભરાય? તો જો મેં ઉદાહરણ, બે ગ્લાસ પાણીથી એક લોટો ભરાઈ ગયો, હવે ચાર ગ્લાસથી કેટલા ભરાય? બે. એ તો એકદમ સહેલો છે, તો તરત તમને આવડી જશે કે ભાઈ બે ગ્લાસ છે તો એક ભરાણું, તો ચાર છે તો એ બે ભરાઈ જશે, તો આપણો જવાબ આવશે બે. તો આ રીતે આપણે એને સરળતાથી આપણે જવાબ લખી શકીએ છીએ. બીજો પ્રશ્ન, ચિરાગની આખી ડોલ આઠ મગ વડે ભરાય છે તો અડધી ડોલ ભરવા માટે કેટલા મગ જોઈએ? આ પણ સહેલું છે. આખી આઠ તો અડધી કેટલી? હા, ચાર. તો એ તો એકદમ સહેલું છે, ચાર વડે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જો એક લીટર દૂધમાંથી છ કપ દૂધ ભરાય તો બે લીટર દૂધમાંથી કેટલા ભરાય? જો એક લીટરમાંથી છ તો બેમાંથી છના ડબલ બાર. એકદમ સહેલો છે. એકમાંથી જો છ ભરાતા બે લીટરમાં બાર ભરાય, ડબલ થાય, એટલે જવાબ આવે બાર. મુકેશ ઘરે પાંચસો લીટર પાણીની ટાંકી ભરેલી છે, સો લીટર પાણીમાં કેટલા કેન ભરી શકાય? તો એક તો ભાગાકાર કરી શકાય અને એક પુનરાવર્તિત બાદબાકી કરી શકાય. ભાગાકાર કઈ રીતે કરી શકાય એ પણ આપણે જોઈ લઈએ. તો પાંચસો ભાગ્યા સો મીંડા મીંડા તમે ઉડાડી શકો છો, એટલે પછી ઉપર પાંચ વધે છે એટલે પાંચ કરશે, અથવા આ રીતે કરી શકો. પાંચસો લીટરની ટાંકી છે, સો લીટરની ડોલ ભરી એટલે ચારસો થયા, પાછી એક ભરી બીજા નંબરની ત્રણસો થયા, પાછી ભરી બસો થયા, ફરી વખત ભરી તો સો થયા અને છેલ્લી ભરી તો શૂન્ય થયા. એટલે વારંવાર બાદબાકી કરી તો જવાબ અંતે આપણે પાંચ ડોલ ભરી શક્યા. અથવા તમે ટૂંકો દાખલો પણ સરળતાથી કરી શકો છો. પાંચસો છે એને ભાગ્ય વડે સો વડનો સોનો ઘડિયો બોલીએ તો સો પંચ સો પંચા પાંચસો. તો તમે સરળતાથી એનો જવાબ શૂન્યમાં લાવી શકો છો, તો પણ પાંચ આવશે. હવે આગળ જોઈએ, સરસ મજાના ભાગાકાર આપ્યા છે પ્રશ્ન પાંચની અંદર. એકવીસ ભાગ્યા ત્રણ, કંઈ નથી કરવાનું, ત્રણનો ઘડિયો બોલવા માંડો એકવીસ સુધી, તો તરત આવશે ત્રણ સત્તા એકવીસ, એટલે જવાબ આવશે સાત. તો આ રીતે આપણે એ દાખલાનો જવાબ મેળવશું. બીજો જોઈએ, પંદર ભાગ્યા પાંચ છે, તો પાંચનો ઘડિયો બોલીએ પાંચ તેરી પંદર, તો અહીં આપણે ત્રણ જવાબ આવશે. તો આ ભાગાકાર જો મેં એ દાખલા પણ ગણી જોયા છે, ત્રણ ત્રણ સત્તા એકવીસ અને પાંચ તેરી પંદર. તમે પણ એક પાનાની અંદર આ દાખલો પણ ગણીને જવાબ લાવી શકો છો. હવે બ જોઈએ, પ્રશ્ન પાંચ બ, એની અંદર કોયડો આપ્યો છે. કુલ પચીસ ચોકલેટ છે, પાંચ ચોકલેટની એક એવી ઠેલી ભરવાની છે, એટલે કે ભાગ કરવાના છે. જ્યારે ભાગ કરવાના હોય ત્યારે ભાગાકાર આવે. તો પહેલાં વિગત કાઢીએ. કુલ પચીસ ચોકલેટ છે, પાંચ ચોકલેટની એક ઠેલી ભરવાની છે. દાખલો મૂકીશું પચીસ ભાગ્યા પાંચ, એટલે કે પચો પચો પચીસ, એટલે કુલ ભરાશે પાંચ ઠેલી. અથવા તમે ઊભો દાખલો પણ ભાગાકારનો ગણી શકો છો. બીજો કોયડો જોઈએ, ચોવીસ પેન્સિલના છ બોક્સમાં સરખા ભાગે વેચવાના છે, સરખા ભાગે વેચવાના છે એટલે આ પણ ભાગાકાર છે. કુલ વિગત કાઢીએ, કુલ ચોવીસ પેન્સિલ છે, છ બોક્સમાં સરખા ભાગે વેચવાશે. દાખલો મૂકીશું ચોવીસ ભાગ્યા ચાર. જવાબ તમે આ રીતે દાખલો મૂકીને પણ લાવી શકો છો, અથવા ચારનો ઘડિયો બોલો, છનો ઘડિયો છ બોક્સમાં સોરી વેચવાના છે, એટલે છ મૂકીશું, ચોવીસ ભાગ્યા છ અને છ ચાર ચોવીસ, એટલે જવાબ આવશે ચાર. તો ચાર બોક્સ પેન્સિલ એ બોક્સની અંદર આવશે. તો આ રીતનું આપણે વિગત કાઢીને દાખલો ગણવાનો છે અને તમે ઊભો ભાગાકાર પણ ગણી શકો છો. હવે જોઈએ ત્રીજો પ્રશ્ન. રાજ પાસે રોટલી બનાવવા માટે છત્રીસ મિનિટ છે, એક રોટલી બનાવતા ત્રણ મિનિટ લાગે છે, તો છત્રીસ મિનિટમાં તે કેટલી રોટલી બનાવી શકે? તો આ પણ સમયના ભાગ કરવાના છે. એટલે લક્ષ વિગત, રાજ પાસે છત્રીસ મિનિટ રોટલી બનાવવાનો સમય છે, એક રોટલી બનાવતા ત્રણ મિનિટ લાગે છે, એટલે જો મેં છત્રીસ ભાગ્યા ત્રણ. હવે આપણે આ રીતે ભાગાકાર પણ ગણી શકીએ છીએ, એટલે તરત તમે બાર તેરી છત્રીસ અને સરસ રીતે તેનો જવાબ બાર આવી શકે છે. અથવા તમે નાના રીતે આ રીતે પણ કરી શકો, ત્રણ વડે ભાગા એટલે ત્રણ એકા ત્રણ, ત્રણમાંથી ત્રણ ગયા શૂન્ય, ઉપરથી છ ઉતાર્યા, ત્રણ દુ છ, છમાંથી છ ગયા શૂન્ય, જવાબ આવી ગયો બાર. તો આ રીતે પણ તમે ઊભો ભાગાકાર મૂકી જવાબ લાવી શકો છો. તો વિગત કાઢીને આ રીતે કોયડે આપણે ઉકેલવાના છે. પ્રશ્ન નંબર છ એકદમ સહેલો છે, કોષ્ટક આપ્યું છે, એના આધારે જવાબ આપવાના છે. જો ધોરણ એકની અંદર કુલ બાળકો સત્યાવીસ છે, હાજર પચીસ, ગેરહાજર બે. બેની અંદર ત્રેવીસ બાળકો, હાજર બાવીસ, ગેરહાજર એક. ત્રીજા ધોરણમાં પચીસ, હાજર એકવીસ, ગેરહાજર ચાર. સૌથી પહેલાં આપણે એનો સરવાળો કરી લઈએ કે કુલ બાળકો કેટલા છે, તો પંચોતેર. હાજરનો સરવાળો કર્યો અડસઠ, તમે પણ સરવાળો કરી શકો છો, અને ગેરહાજરનો સરવાળો કર્યો એટલે સાત આવ્યો. પ્રશ્ન નંબર એક, શાળામાં કુલ કેટલા બાળકો છે? એટલે આ બધા જ બાળકોનો સરવાળો કરવો પડે અને એ આપણે કર્યો છે પંચોતેર, તો જવાબ આવી ગયો, શાળામાં કુલ બાળકો પંચોતેર વિદ્યાર્થીઓ છે. બીજો પ્રશ્ન, કુલ કેટલા બાળકો ગેરહાજર છે? જો અહીં સરવાળો આપ્યો જ છે, બધા જ ધોરણના. આમાં ધોરણ નથી પૂછ્યું, કુલ બાળકો કીધા છે, એટલે સાત બાળકો ગેરહાજર છે. તમને એવી પણ પૂછી શકે ધોરણ ત્રણની અંદર કેટલા બાળકો હાજર છે, તો એકવીસ. તમને એવો પ્રશ્ન પૂછે ધોરણ બેની અંદર કેટલા બાળકો ગેરહાજર છે, તો કે એક. આ રીતે કોષ્ટકમાંથી તમારે પ્રશ્નના જવાબ આપવાના છે અને એ પણ આખા વાક્યમાં જવાબ આપી શકો છો. હવે સરસ મજાનો એક ચિત્ર આલેખ આપ્યો છે. રીંગણા તો એક પણ મોઢું નથી, એટલે શૂન્ય બાળકોને રીંગણા ભાવે છે. ત્રણ બાળકોને કોબીજ, ફુલેવર એક બાળકને, દૂધી બે બાળકોને અને બટેટા છ બાળકોને ભાવે છે. એના આધારિત પ્રશ્ન પૂછ્યો છે, સૌથી વધુ ભાવતી શાકભાજી કઈ છે? જો સૌથી વધારે મોઢા કોના છે? બટેટાના. બટેટા સૌથી વધારે ભાવે છે, એટલે લખીએ જવાબ, સૌથી વધુ ભાવતી શાકભાજી બટેટા છે. એવો પણ પ્રશ્ન પૂછી શકે કઈ શાકભાજી બિલકુલ નથી ભાવતી, તો એનો જવાબ આવશે રીંગણા. અથવા એમ પૂછી શકે કોબીજ કેટલા બાળકોને ભાવે છે, તો એ ત્રણ બાળકોને કોબીજ ભાવે છે. આવા કોણ પણ કોઈ પણ પ્રશ્ન તમને પૂછી શકે છે. પ્રશ્ન નંબર સાત અ જોઈએ, એ પણ ખૂબ સુંદર મજાનો દાખલો છે. હરિએ વીસ પોઈન્ટ પચાસની એક નોટ લીધી અને દસ રૂપિયાની એક પેન લીધી, તો દુકાનદારને કેટલી રકમ આપશે? જો એ પોઈન્ટવાળા દાખલા પણ આપણે કરી શકીએ છીએ અને અલગ રીત પણ તમને હમણાં બતાવું છું, એ રીતે પણ તમે કરી શકો છો. અહીં મેં પોઈન્ટવાળા લખ્યા છે, વીસ પોઈન્ટ પચાસ અને દસ રૂપિયાની પેન લીધી છે, એટલે રૂપિયામાં દસ લખશું. સરવાળો કર્યો તો ત્રીસ પોઈન્ટ પચાસ આવે છે. અહીં વિગત લખશું, વીસ પોઈન્ટ પચાસની નોટબુક, દસ રૂપિયાની પેન. અથવા તમે ભાગ કરી શકો છો આ રીતે. અહીં લખો રૂપિયા, અહીં લખો પૈસા. વીસ રૂપિયા પચાસ પૈસાની નોટબુક લીધી છે, દસ રૂપિયા અને પૈસા કંઈ છે નહીં એટલે શૂન્ય શૂન્ય. આ રીતે સરવાળો કરશો તો પણ જવાબ એ જ આવશે, પાંચના પાંચ એટલે પચાસ પૈસા થઈ ગયા, શૂન્ય બે ને એક ત્રણ, જુઓ ત્રીસ રૂપિયા પચાસ પૈસા. અહીં પણ પોઈન્ટમાં પણ એ જ જવાબ આવ્યો છે. તો આ બંને રીતે તમે દાખલો ગણી શકો છો. બીજો કોયડો જોઈએ. તમારા જન્મદિવસે તમને એકસો ને પચાસ રૂપિયામાંથી એંશી રૂપિયા તમે જુવાર ખરીદી અને કબૂતરોને ખવડાવી, તો તમારી પાસે કેટલા રૂપિયા બચ્યા? જ્યારે બચ્યા હોય, વધ્યા હોય, બાકી વધે એવું હોય, એટલે હંમેશા બાદબાકી હોય. જોઈએ વિગત. એકસો પચાસ રૂપિયા તમને જન્મદિવસે મળ્યા, એંશી રૂપિયાની જુવાર ખરીદી, એકસો પચાસમાંથી એંશી બાદ થયા. જો શૂન્યમાંથી શૂન્ય, પાંચમાંથી આઠ ના જાય દસકો લીધો, દસને પાંચ પંદર, પંદરમાંથી આઠ ગયા એટલે સાત, અને અહીંથી દસકો લઈ ગયા છે એટલે શૂન્ય થઈ ગયા, એટલે સિત્તેર રૂપિયા વધે છે. આ રીતે આપણે દાખલો ગણી શકીએ. બની અંદર તમને એક બિલ આપ્યું છે, બોલપેનના પંદર રૂપિયા છે, પેન્સિલના પાંચ રૂપિયા છે, ચોકલેટના દસ રૂપિયા છે. એના આધારે પ્રશ્ન પૂછ્યો છે, ત્રણ બોલપેનની કિંમત કેટલી થશે? તો આપણે એક બોલપેનની કિંમત કેટલી છે? તો કે પંદર રૂપિયા. ત્રણ બોલપેન છે એટલે આપણે ગુણાકાર કરશું, પંદર ગુણ્યા ત્રણ, તો પંદર તેરી પિસ્તાલીસ. અથવા તમે ઊભો ગુણાકાર પણ કરી શકો છો, પાંચ તેરી પંદર, પંદરનો પાંચડો વધે એવી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, તો પણ જવાબ પિસ્તાલીસ જ આવશે. અને સીધો ઘડિયો પણ બોલી શકો છો. ઘણા બાળકો એવું વિચારે મારે ગુણાકાર નથી કરવો, ત્રણ ત્રણ પેન છે તો ત્રણ વખત પંદર લખવા છે, ઘણા બાળકો આ રીતે જવાબ લાવી શકે, પરંતુ ગુણા ગુણાકાર એકદમ સરળ છે, તો આપણે ગુણાકારથી પણ જવાબ લાવી શકીએ છીએ. બીજો પ્રશ્ન, બે ચોકલેટ લેવા માટે કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો એક ચોકલેટના કેટલા રૂપિયા છે? તો કે એક ચોકલેટના દસ રૂપિયા. તો બે ચોકલેટ છે તો ગુણાકાર બે ગુણ્યા દસ, દસ દુ વીસ, તો બે ચોકલેટના વીસ રૂપિયા આપવા પડે. પણ મૌખિક પણ ઘણા બાળકો આપે, પણ આપણે વિગત કાઢીને જવાબ લખવાનો છે. ત્રીજો પ્રશ્ન, એક બોલપેન લીધી અને એક પેન્સિલ લીધી, કુલ કેટલા રૂપિયાની થશે અથવા કુલ કેટલી કિંમત થશે? તો જુઓ, પંદર રૂપિયાની એક બોલપેન લીધી, બોલ બોલપેન નથી બોલ છે તો બોલ લીધી, બોલ લીધો, અને પાંચ રૂપિયાની એક પેન્સિલ લીધી તો પાંચ રૂપિયાની પેન્સિલ, તો એનો બંનેનો આપણે સરવાળો કરીએ તો વીસ રૂપિયા થાય છે. અહીં બોલપેનની જગ્યાએ બોલ છે, બોલપેન પણ હોઈ શકે, કોઈ પણ વિગત અહીં આપેલી હોઈ શકે. તો આ રીતે તમારે વિગત કાઢી કોષ્ટકના આધારે સરસ મજાના જવાબો લઈ આવવાના છે. તો આ હતું આપણું ધોરણ ત્રણનું પ્રશ્નપત્ર, ચાલીસ ગુણનું છે. ચાલીસે ચાલીસ ગુણ તમારે આવે એવી સુંદર રીતે આપણે આ પ્રશ્નપત્રના જવાબ આ રીતે તમારે આપવાના છે.